ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અને Dilip Rathva official ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં ચા બા પીને હવે ખેતર તરફ જઈ રહ્યા છે. અને બધા બધા મારા મિત્રો અને મારા જય જોહાર અને જય આદિવાસી. અને હવે ખેતર બાજુ જઈએ છે, કાકાના ઘર બાજુ પણ બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સવાર સવારમાં બહુ મસ્ત વાતાવરણ છે, કારણ કે તમે જોઈ શકો છો સવાર સવારનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. સવાર સવારમાં આવું કંઈક છે. સવાર સવારમાં જાણે મોર પણ બોલે છે. અને હવે જઈએ કાકાના ઘર બાજુ. દોસ્તો, જો પણ આ બાજુ કાકડી પણ બહુ જ લાગે છે આ વર્ષે, તમે જોઈ શકો છો. આ ગામડાની કાકડી આ બાજુ પણ તમે જોઈ શકો છો. ને આ વર્ષ બહુ સારું હતું કે કેવું એકદમ લીલો લીલો લીલો. આ છે મારું ઘર, તમે જોઈ શકો છો. આવું છે અમારો ડુંગર વિસ્તાર. અને આ બાજુ ડેમ છે દોસ્તો. અહીંયા એવું છે કે નથી દેખાતી. હા, કાકાના ઘરે આવી ગયા ફાઇનલી, જોઈ શકો છો. આ કાકાની બાઇક પડી, આપણી પ્લેટીના, ને આ પણ કાકાની છે. આ કાકા છે આ બાજુ. હા, એ પણ એ પણ એ પણ અમારા ડા સટકે છે.
એ પા ડોડાની તૈયારી કરે છે. હવે કાકો ડોડાની તૈયારી કરે.
તે
ખપડા હારા પેલા છે ને કે પણ જણા ભાગી ગયેલા છે કે ને?
એક ભાગી ગયેલો છે, એક એક વાર
હે એ કાકે બધું બહાર બાજરી સાફ સફાઈ કરે.
એક લાંબલા છે.
એ ઉગાડ્યો એ બા
જિલ્લા તારી સારી પહેલે છે.
કાં છે લા?
હેલું થેલું છે.
કાં
હેલે.
હે જડલી
જડી એ સાવી
કાં વેલી?
હેરે જાળી બાંધીને મેં કો હારે યુકુલ ગો લસકો વજન વાળો કન છોડ દીધો.
આ બાજુ જો બકરા છે. એ નાના ગીદલા હોતા છે કાલે હોતા કે ને?
એક એક નહીં એવી આવે.
હજ હજુ નહીં મળવી હાલે. આ બાજુ કંઈક એવું છે. આ બાજુ બળદ બાંધ્યા છે, તમે જોઈ શકો છો. આ ખપેડો ઉઠાવવાનો છે. એ તળે ચાલુ પડે. હા, આવું કી ચાલો
છૂટાઈ જાય છે.
હે કાકાના ઘરે આવ્યો હતા. કેવું છે કે તને ખપેડો મૂકવાનો હતો ડોડા મૂકવા માટે, એટલા માટે આવું છે કંઈક. આ બાજુ છે ને બધા, આ બાજુ અમારા બાપ દાદા એ જણે પેલું કેવું કે બધા બેઠા છે. અમારી આદિવાસીની રહેણી કહેણી. આ બાજુ જો
બહાર તો રસ્તો અહીંયા
આવી જાય.
કા હોય?
ગોદડા પર ડેકી ગયેલો હેલો.
પેલા હેલા પોતરા હેલા પેલા ઝોળ હેને બોલે હેલા મે.
કઈ
મેં કમી
જણા પર્યાના જણે.
હા, એ પર્યો લા તે મને કે મને માથે પાડતલા કાકા તું જોવજી તું જ લીધેલી કે મેં કાં લેવા હોય?
હી મેં આવીને તે દાડે મેં કહ્યું સાવી કે નહીં લસકોટ પડેલા કહ્યું.
મને મને જે ગાડું આવડે ને મને આ લેવાનું.
અમે લોકો ફાઇનલી દોસ્તો હવે આવી ગયા છે ખેતરમાં અને
આવી ગયા અમુ ખેતરમાં દેવાસી આપતા.
અમુક ખેતરમાં નીત નીતેશને અમે જઈ રહ્યા છે.
કેવું છે ખેતરમાં કંઈક સવાર સવારમાં જઈ રહ્યા છે. રાત્રે ભૂંડડા એનો એવો અવાજ આવતો હતો એટલા માટે.
રબાલુમ
અને આ બાજુ પાલો પણ પાડે છે, આ બાજુ ઉપર ચડીને તમે જોઈ શકો છો. ભાળ દીલા ભાળ દે પહેલા મેં હા તે હે તો એ હુવાળો હોય રહે. દોસ્તો, અમારા દાદાને કેવું છે કે જણા એ પાલો પાડે છે સવાર સવારમાં. કેવું છે કંઈક જવાનું આવી જાય ને એટલા માટે પાલો બાલો પાડ લે, પછી ગમે ત્યાં જવું હોય ને તો જાય એમ. એટલે તમે હવે આ બાજુ છે, આ છે આપણું ખેતર. આ ખેતરમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો.
ખેતરમાં આયા.
હા, આવું કંઈક છે. અને ખેતરમાં આવતા ને હંગાતે જ બોરે મસ્ત કાકડી એમ જોવા મળી ગઈ. એટલે તમે તમે જોઈ શકો છો આ બાજુ કાકડી બહુ ઉપર છે, પણ ખાવાનું મન થાય છે, પણ એક પાડે નહીં તું.
હા,
હા નીતેશ, આ બાજુ જો જોઈ શકો છો, ઉગાડ્યો જ છે. આ બાજુ છે, ઉગાડ્યો જ છે, પણ કેવું છે કે સવાર સવારમાં મારા હંગાતે આવી ગયો. અમે લોકો બે ભાઈ આવ્યા આ બાજુ ખેતરમાં. અને
ડોડા ખાવા
ડોડા તો હવે ભાંગવાના પણ થઈ ગયા છે, પણ કેવું કે પેલું
થઈ ગયું છે પણ
જોવાના કંઈક આવી જાય એમ,
હા થઈ ગયું
જોવાને આવવું પડે ખેતરમાં.
ભાગવાના એટલે થઈ
એટલે આ બાજુ છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આ બાજુ છે ને, આ બાજુ અહીંયા આ બધું બહુ મસ્ત મકાઈ હતી, પણ આ બાજુ આ છે ને અહીંયા
થોડીક બગડી કામ થઈ ગયું.
ભૂંડા આવ્યા હતા ને, રાત્રે ભૂંડડા આવ્યા હતા, એટલે તને આ બધું આવું કરી ગયા હતા. તમે જોઈ શકો છો આટલું બધું બહુ આમ બગાડી ગયા હતા.
બહુ બગડી ગયેલા છે.
પણ ફાઇનલી પણ ડોડા તો સારા છે, પણ હવે થોડા લીલા છે, એટલે એક બે દિવસમાં કંઈક ભાંગવાના થઈ જશે એવું છે.
સારું
સવાર સવારમાં બહુ મસ્ત મોર પણ બોલે છે. આવું કંઈક સવાર સવારનું.
પેલા મોનો ફોટો પાડતા મોનો.
હા, આ બાજુ કંઈક છે, આવું આવું છે લોકેશન સવાર સવારનું. અને ફાઇનલી દોસ્તો, આ બાજુ મોર તમે જોઈ શકો છો. એને આ બાજુ છે, આ અહીંયા આ રહ્યો, એ પણ તમે જોઈ શકો છો.
બોલ.
અને હમ આવું કંઈક છે. અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને નવા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય જોહાર અને જય આદિવાસી. અને હવે ફરી મળીશું નવા બ્લોગ સાથે. એટલે બધાને મારા તરફથી જય જોહાર, જય આદિવાસી. કંઈક કેવું છે નીતા? બોલ. નહીં તો નહીં કશું કહેતો. હા તે ચાલો, મળીએ ફરી નવા બ્લોગ સાથે.
આદિવાસી. જય જોહાર.
અને અને નહીં તો કશું કહે કીધે.
જય જોહાર, જય આદિવાસી. આદિ
આદિવાસી
આદિવાસી.
અહીં બોલવાનું. ચાલો મળીએ, તાતા તાતા.